લેવું. મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે મેથીના મુઠિયા બનાવશું. તો મેથીના મુઠિયા બનાવવા માટે આપણે આ મેથી લીધી છે. તો આ રીતે આપણે વીણી લીધી છે પાંદડા પાંદડા. અને આપણે આ ઘઉંનો લોટ લીધો છે, જે ભડકું આવે એ લીધું છે, આ રીતે ભાખરીનું આવે એ. અને આપણે ચણાનો લોટ લીધો છે થોડોક, અડધી વાટકી. અને 2 ચમચી આપણે ખાંડ લીધી છે, 1.5 ચમચી આપણે ચટણી લીધી, અડધી ચમચી હળદર લીધી, થોડીક આપણે હિંગ લીધી છે, 2 ચમચી આપણે સફેદ તલ આવે એ લીધા છે, 1 ચમચી ધાણા જીરું લીધું, 1 લીંબુનો રસ કાઢી લીધો છે આપણે, અને થોડોક ઈનો લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે ને થોડોક ગરમ મસાલો લીધો છે. અને મરચાં અને આદું આપણે આ રીતે કટકી કરી લીધી તો, અને પાણી લીધું છે અને તેલ લીધું છે. તો પહેલાં આપણે આને મિક્સરમાં કાઢી લેવું અને પીસી લેવું દરદરું આપણે. તો આને આપણે પીસી લેવું. તો આપણે મરચાં અને આદું પીસી લીધા છે, આ રીતે દરદરું રાખી દીધું છે આ રીતે. તો આપણે આને સાઈડમાં જવા દેવું. તો આપણે આ મેથીને આ રીતે આપણે સુધારવાની છે. એટલે પાંદડા હોય એને આ રીતે ઝીણા ઝીણા સુધારી લેવાના આ રીતે. તો આ રીતે આપણે સુધારી લેવું. તો હવે આપણે આને ધોઈ લેવું. તો આપણે મેથીને ધોઈ લીધી છે. તો હવે આપણે આમાં નાખી દેવું મેથી. હવે આપણે મસાલો નાખી દેવો. તો પહેલાં આપણે ખાંડ નાખી દેવું, આપણે ચટણી નાખી દેવું, હળદર નાખી દેવું, આપણે હિંગ નાખી દેવું, આ ગરમ મસાલો નાખી દેવું, આ ધાણા જીરું નાખી દેવું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને આપણે આ તલ નાખી દેવું અને આપણે આદુને મરચું છે એ નાખી દેવું. હવે આપણે આમાં તેલ નાખીશું થોડું, 2-3 ચમચી જેટલું.
આપણે 3 ચમચી તેલ નાખ્યું છે. હવે બધું મિક્સ કરી લેવો મસાલો. તો આ બધું આપણે મિક્સ કરી લીધું છે એકદમ સરસ. તો હવે આપણે આમાં લીંબુનો રસ નાખી દેવું અને લોટ નાખીને આપણે સાળી લેવું અને આપણે આ ચણાનો લોટ નાખી દેવું. તો આ બે આપણે સાળી લેવું. તો આપણે સળાઈ ગયું, તો આને કાઢી લેવું. તો આપણે હવે ઈનો નાખી દેવું. આમાં થોડુંક પાણી નાખીને ઈનાને આપણે બધું મિક્સ કરીને લોટ બાંધી લેવું. તો આપણે થોડુંક પાણી નાખીશું. તો આપણે બહુ ઢીલો નથી બાંધવાનો, બહુ કઠણ નહીં, એ રીતનો આપણે રાખવાનો છે મુઠિયાનો લોટ. ધ્યાન રાખવાનું કે આપણે ઢીલો થઈ જાય નહીં, કારણ કે આપણે મેથી ધોઈ, મેથીમાંથી પાણી વસૂટે. તો આને આપણે બાંધી લેવું લોટને. જો આ રીતનો રાખવાનો આપણે લોટ, બહુ ઢીલો નહીં કરી નાખવાનો. હવે આપણે આને 5 મિનિટ રહેવા દેવું, આ રીતનો રાખવાનો. તો 5 મિનિટ આપણે રહેવા દેવું. તો આપણે 5 મિનિટ થઈ ગઈ છે. તો આપણે ગેસ ચાલુ કરશું અને તેલ ગરમ થવા મૂકી દેવું. સેજ તેલવાળો લોટ કરીને આપણે આના મુઠિયા વાળી લેવું. આ રીતે આપણે મુઠિયા વાળવાના છે, સેજ નાના નાના આ રીતે. તો આપણે આ રીતે મુઠિયા બધાય એકદમ સરસ વાળી લેવું બધાય. તો આપણે આ બધાય વાળી લીધા. તો તેલ જોઈ જોઈએ આપણે.
તો આપણું તેલ આવી ગયું છે, તો થોડો ગેસ ધીમો કરી નાખશું આપણે અને આપણે આમાં નાખશું. તો આમાં હમા હે એટલે આપણે આમાં નાખવાના છે. ગેસ આપણે થોડોક ધીમો કરી નાખ્યો, તેલ આવી ગયું એટલે. હવે ધીમા ગેસે આપણે આને સડવા દે, નકર અંદરથી કાસા રહે એમ. તો હવે આપણે આને ફેરવી લઈએ. જો એકદમ મસ્ત બની ગયા. તો આ રીતે આપણે સડવા દેવાના એને. ધીમા ગેસે સડવીને એટલે અંદર લગી સડી જાય એમ, કાસા ન રહે. તો આપણે આને સારે ખાઈ શકીએ એમ. તો હવે આપણે આને કાઢી લેવું. તો આ રીતે આપણે બધાય તળી લેવું. તો આપણે આ બધાય તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લેવું ને ગેસ બંધ કરી દેવું. બધાય કાઢી લેવું આપણે. તો આપણે આ બધાય કાઢી લીધા છે. તો હવે આપણે સર્વ કરી લેવું. તો તમે આને સારી ખાઈ શકો એમ, સવારમાં નાસ્તામાંય બનાવી શકો. તે આપણે ભાખરીનો લોટ બાંધીએ એમ આનો બાંધી લેવાનો ને તરત બની જાય એમ. આનું શાક હોતન બને. તમારે ગ્રેવી કરીને તમે શાક બનાવો તો શાકય બની જાય, એકદમ મસ્ત લાગે. તો આપણે એક તોડીને જોઈ જોવું, મસ્ત બની ગયા જો. તો તૈયાર છે આપણા મેથીના મુઠિયા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા મેથી.